ખેડૂત ભાઈઓ, આજના આપણા વિશેષ એપિસોડમાં આપણે એક એવા પાકની ચર્ચા કરવી છે કે એ પાક આપણા ખેડૂત સમુદાયના દિમાગમાં, ખેડૂત સમુદાયના મગજમાં, આપણી માનસિકતામાં એક બિલકુલ હલકા વર્ગના પાક તરીકે ગોઠવાઈ ગયેલો પાક છે. પણ વાવેતર એનું આપણે જો કરીએ તો વળતરના હિસાબથી, કેટલાક જોખમોના હિસાબથી અને એકંદર એમાંથી મળતી ઉપજોના હિસાબથી આપણે જોઈએ તો બહુ સલામત પાક છે, સારો પાક છે અને બાકીના કોઈ પણ પાકની સરખામણીમાં ઓછી મહેનત, ઓછો ખર્ચ અને વેચાણ આપણે એમાંથી જે કાંઈ ભાગનું કરવાનું હોય એ વેચાણના એકંદર આપણને બાકીના તમામ પાકોની સરખામણીમાં સારા ભાવ મળવાની શક્યતાઓ અને સંભાવનાઓ કાયમ માટે જે બની રહે છે, બહુ મોટો ફેરફાર જેમાં આવવાની શક્યતાઓ નથી, એવો પાક એટલે આપણો જુવારનો પાક. અને જુવારનો પાક એટલે આપણા ગુજરાતમાં તમામે તમામ વિસ્તારમાં, તમામે તમામ સિઝનમાં સૌથી અનુકૂળતાવાળો પાક. તેમ છતાં પણ એ પાકની પ્રતિષ્ઠા જે કાંઈ છે એ પ્રતિષ્ઠાને લઈને આપણો ખેડૂત સમુદાય એની સાથે ઓછામાં ઓછો જોડાય છે. અને આપણે જ્યારે જ્યારે જુવારના પાક પર ચર્ચા કરીએ છીએ ત્યારે એના એપિસોડ ઉપર પણ બહુ ઓછા દર્શકો આપણને મળતા રહ્યા છે. તેમ છતાં પણ ખેડૂતના હિતમાં આ પાકની ચર્ચા થવી જોઈએ એવું માની અને આપણે દરેક સિઝનમાં 3થી 4 કે 5 એપિસોડ અવશ્ય જુવારના પાક પર પણ કરીએ છીએ. અને એ એટલા માટે કરીએ છીએ કે કોઈ ખેડૂત અગર એના તરફ ધ્યાન આપી અને વાવવાનું વિચારે તો સૌથી વધારે લાભમાં રહી શકે એવો પાક એટલે જુવારનો પાક. અને આજે આપણે એના પર ચર્ચા કરીએ છીએ મિત્રો. વાવેતર, બિયારણ અને એમાંથી મળતી ઉપજની એકંદર બજાર ભાવની સ્થિતિની સંપૂર્ણ માહિતી સાથેની ચર્ચા જ્યારે આજે આપણે કરીએ છીએ ત્યારે આજના આપણા આ જુવારના પાક સંબંધિત માહિતીના એપિસોડમાં આપ સૌ દર્શક મિત્રો અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે જે આપણે ચર્ચા કરવી છે એ ચર્ચા કરવી છે જુવારના પાકના વાવેતરની. હવે જુવારના પાકના વાવેતરની સામાન્ય રૂપમાં વાત કરીએ આપણે તો પણ આપણા ખેડૂત સમુદાય એકંદર એના તરફ એક બિલકુલ મશ્કરીના રૂપમાં હસી અને ચાલતા થઈ જતા હોય છે. હવે જાહેરમાં શું સાંભળવું, આ આપણી માનસિકતા છે. તેમ છતાં પણ આપ સૌ દર્શકોમાંથી જે કોઈને એમ લાગે કે જુવાર પરની ચર્ચા પણ સાંભળવા જેવી હોઈ શકે અને વાવેતર કરવાનો એકાદ વખત પ્રયાસ કરવા જેવો પાક જુવારનો ખરો, આવું જેમને લાગતું હોય એમના માટે આજનો આપણો એપિસોડ છે મિત્રો. હવે આજનો જે દિવસ છે એ દિવસ એટલે 5 જાન્યુઆરી 2026 અને સમય છે જે કાંઈ અત્યારે એ સમય એટલે આવનારા નજીકના દિવસોમાં આપણે જુવારનું વાવેતર કરી શકીએ એવા સમયગાળામાં જ્યારે આપણે છીએ ત્યારે એના પર ચર્ચા ખૂબ મહત્વની થઈ જાય છે. જુવાર અને ખાસ કરીને આપણા ગુજરાતના લગભગ તમામે તમામ વિસ્તારોમાં થોડા ઘણા પ્રમાણમાં વવાતો પાક એટલે જુવારનો પાક. હવે જુવારનો પાક એટલે એમાંથી જે કાંઈ ઉત્પાદનો આપણને મળે છે એ બે પ્રકારના ઉત્પાદનો મળે. એક એમાંથી પાકી અને દાણા એટલે કે અનાજના રૂપમાં ઉત્પાદન મળે અને બીજું ઉત્પાદન એમાંથી જે કાંઈ મળે એ ઘાસચારાના રૂપમાં મળે. હવે ઘાસચારાના રૂપમાં આપણે જોઈએ તો એકંદર સૂકો ઘાસચારો કે લીલો ઘાસચારો, જુવારના ઘાસચારાના લેવલે એકેય ઘાસચારો આવતો નથી. સુપર બેસ્ટ ઘાસચારો આપણે કહીએ તો એ માત્ર ને માત્ર જુવારના છોડનો જ ઘાસચારો હોય છે. હવે અનાજની વાત કરીએ તો છેલ્લા ઘણા વર્ષોથી એક જાડા અનાજ તરીકે જુવારની જે પ્રતિષ્ઠા બની રહી છે અને એ પ્રતિષ્ઠાના કારણે જુવારના ભાવોમાં જે સુધારો અને ભાવોનો જે વધારો બન્યો છે એ વધારા પછી આપણે જોઈએ તો લગભગ એવરેજ મોટા ભાગે દરેક સિઝનમાં, પછી એ શિયાળો હોય, ઉનાળો હોય કે ચોમાસું હોય, આપણે જુવાર માર્કેટિંગ યાર્ડમાં વેચવા માટે લઈને જઈએ અને સારો દાણો હોય, સારી લાઇટ હોય અને સારો પાક હોય જુવારનો, તો એના આપણને માર્કેટિંગ યાર્ડમાં પણ 20 કિલોના 800 રૂપિયા, 850 રૂપિયા કે 900 રૂપિયા સુધીના ભાવ મળે છે. સાથે સાથે આપણે કાળજી સાથે બિયારણ ગોત્યું હોય અને સારામાં સારું એટલે કે ગળપણવાળું બિયારણ હોય કે જેમાંથી 80%થી વધારે રાડા ગળપણવાળા મળતા હોય, આવું બિયારણ હોય અને એ પક્યા પછી ખાતરી સાથે આપણે વેચી શકતા હોઈએ તો એનો 20 કિલોનો ભાવ સામાન્ય રૂપમાં 1100 રૂપિયાથી લઈને 1200 રૂપિયા સુધી બજારમાં હોય છે. અને ઘાસચારા માટે વાવેતર કરતા આપણા કોઈ પણ ખેડૂતો આ ભાવથી જુવારનું બિયારણ કાયમ માટે ખરીદે છે. લગભગ છેલ્લા 7, 8 કે 10 વર્ષથી આપણે જોઈએ તો એના ભાવની સપાટી ઊંચામાં ઊંચા લેવલે કાયમ માટે બની રહી છે, પછી એ બિયારણ માટે ખરીદાતી હોય કે ખાવા માટે ખરીદાતી હોય. એટલે જુવારની આ સ્થિતિ છે એકંદર બજાર અને એની જરૂરિયાતના ધોરણે. હવે એના વાવેતરના સમયની આપણે વાત કરીએ તો જુવાર એક એવો પાક છે કે આપણા ગુજરાતમાં આપણે એને કોઈ પણ સિઝનમાં વાવી શકીએ છીએ. શિયાળાની સિઝન હોય, ઉનાળાની સિઝન હોય, ચોમાસાની સિઝન હોય, બે ઋતુઓની વચ્ચેનો સમયગાળો કોઈ પણ હોય, જેમ કે ચોમાસું અને શિયાળાની વચ્ચેનો સમયગાળો, શિયાળો અને ઉનાળાની વચ્ચેનો સમયગાળો, અગર તો ઉનાળો અને ચોમાસાની વચ્ચેનો સમયગાળો જે કાંઈ હોય એ કોઈ પણ સમયગાળા દરમિયાન આપણે જુવારનું વાવેતર કરી શકીએ છીએ. એટલે એનું વાવેતર ક્યારે કરવું તો એમાં મુદ્દો એક જ ધ્યાનમાં રાખવાનો છે કે અતિશય ઠંડી જ્યારે પડતી હોય એવા દિવસો વર્ષની અંદર જે કાંઈ 15-20 કે એકાદ મહિનાના આવતા હોય, આપણે ડિસેમ્બર મહિનાના છેલ્લા દિવસો કે જાન્યુઆરી મહિનાના પહેલા પખવાડિયાના દિવસો ગણીએ તો આ દિવસો દરમિયાન ઉગાવવામાં તકલીફ રહેવાના કારણે એનો વાવેતરથી આપણે બચીએ, બાકી કોઈ પણ સમયે એનું વાવેતર થઈ શકે છે. હવે જુવારનું આપણે વાવેતર કરવા માંગીએ છીએ તો એના વાવેતરમાં અને એના પાકવાના સમયગાળામાં જુદા જુદા બિયારણોના હિસાબથી બહુ જુદો જુદો ફરક પડી જાય છે. એક એમાં બહુ ટૂંકા દિવસે પાકતું બિયારણ એટલે જેને 4500 બોલવામાં આવે છે આપણા દેશી બિયારણમાં, એ લગભગ 60 દિવસે સંપૂર્ણ રૂપમાં દાણા સાથે તૈયાર થઈ અને પાકી જાય છે. પણ એનું ઉત્પાદન અને ઉપજ એકંદર નીચી રહેતી હોય છે, કારણ કે બહુ ટૂંકા દિવસે પાકતું હોવાના કારણે એમાંથી જે કાંઈ આપણને ઘાસચારો મળે એનો જથ્થો પણ ઓછો મળે અને જે દાણા પાકે એનો જથ્થો પણ બહુ ઓછો મળતો હોય છે. ત્યાર પછી એના ઉપરનું બિયારણ અને વધારે દિવસો લેતું બિયારણ એટલે જેને આપણે સાઠોના નામથી બોલીએ છીએ, એ બિયારણ એટલે લગભગ 60 દિવસે એમાં કરડું આવવાનું શરૂ થાય, એટલે કે નીંગલવાનું શરૂ થાય અને પાકે ત્યાં સુધીમાં એના 75થી 80 દિવસ લાગતા હોય છે. પણ એ જે જાત છે સાઠો જુવાર, એ જુવારમાંથી પૂરતા પ્રમાણમાં ઘાસચારો પણ મળે છે અને પૂરતા પ્રમાણમાં એમાંથી દાણા પણ મળે છે. હવે ચોમાસાનું વાવેતર હોય આપણું અને ચોમાસાના વાવેતરમાં જે કાંઈ ઉત્પાદન આપણને સાઠો જારમાંથી મળતું હોય એના કરતા ઉનાળુ કે શિયાળુ વાવેતરમાં ઉત્પાદન ખૂબ વધારે મળે છે, પછી એ ઘાસચારો હોય કે દાણા હોય. હવે ત્યાર પછી એનાથી પણ વધારે લાંબો સમય લેતું બિયારણ એટલે એને આપણે એશિયો જારના નામથી ઓળખીએ છીએ અને એશિયો જુવાર જે છે એ લગભગ 75થી 80 દિવસે નીંગલવાનું શરૂ કરે છે અને 100 દિવસ કે 105 કે 10 દિવસ લે છે પાકવા માટે. પણ એમાંથી જે ઉત્પાદન દાણાના રૂપમાં મળે છે એ પણ ખૂબ ઊંચા દરજ્જે મળે છે અને એમાંથી જે ઘાસચારો મળે છે એનો જથ્થો પણ ખૂબ પૂરતા પ્રમાણમાં મળતો હોય છે. હવે અત્યારના ધોરણે એની વાવણીના સમયની આપણે વાત કરીએ, સાથે સાથે એનું બિયારણ, એના પાયાના ખાતરો અને એની બીજી કોઈ પણ માવજત જે કાંઈ કરવાની હોય એની વાત કરીએ તો વાવવા માટેનો સમય અત્યારના સમય દરમિયાનનો જે કાંઈ છે એને આપણે લગભગ જાન્યુઆરી મહિનાની 15 તારીખ પછીના કોઈ પણ સમયે વાવી શકીએ છીએ. બિયારણ જે છે એ બિયારણ આપણે એક વીઘામાં એટલે કે 16 ગુઠાના વીઘામાં લગભગ 8 કિલોથી લઈ અને 10 કિલો કે મહત્તમ 11 કિલો જેટલું બિયારણ આપણે વાવવાનો આગ્રહ રાખીએ. એના કરતા વધારે બિયારણ આપણે વાવીએ છીએ તો પાકે જ્યારે આપણી જુવાર ત્યારે એનું જે કરડું આવતું હોય છે એ ખૂબ નાનું આવતું હોય છે, એટલે બિયારણનો દર છે એ દર આપણે લગભગ 8 કિલો જેટલો જો જાળવી અને વાવેતર કરીએ તો એકંદર સારો પાક આપણને મળતો હોય છે. હવે એનું જે બિયારણ છે અને એને આપણે દાણાના રૂપમાં પકવવું છે તો એની સૌથી અગત્યની જરૂરિયાત જે છે એ છે જુવારના બિયારણને પટ આપવો. પટ આપ્યા વિના જો આપણે જુવારનું બિયારણ વાવીએ છીએ તો પાકતી વખતે જુવારમાં મોટા ભાગે એક ઈંગારા નામની ફૂગની જે સમસ્યા ઊભી થાય છે, એ સમસ્યાના કારણે અતિશય સમસ્યા જો ઊભી થઈ જાય તો બિલકુલ એક દાણો પણ પાકી શકતો નથી. એટલે જુવાર આપણે વાવવી છે અને એને પકવવી છે તો બિયારણને અવશ્ય આપણે પટ આપીએ અને એના બિયારણને પટ આપવા માટે પણ બહુ સાદું તત્વ આપણને કામનું હોય છે અને એ છે સલ્ફર તત્વ. આપણે જે સલ્ફર પાવડર વાપરીએ છીએ એ સલ્ફર પાવડરનો 1 કિલો બીજને આપણે 3 ગ્રામ કે 3.25, 3.5 ગ્રામ જેટલો પટ આપીએ એટલે પછી પાકતા સમયે જુવારના છોડમાં કરડામાં ઈંગારા નામનો ફૂગનો રોગ નથી આવતો અને દાણા ખૂબ સારી રીતે બેસે અને પાકે છે. બિયારણને પટ, બિયારણનો જથ્થો. ત્યાર પછી ખાતરની વાત કરીએ તો પાયામાં આપણે જુવારની જે જરૂરિયાત છે એ જરૂરિયાતના હિસાબે જોઈએ તો પાયામાં ડીએપી આપણે વાપરી શકીએ, પાયામાં એનપીકે 12-32-16 આપણે વાપરી શકીએ અથવા તો આપણે પાયામાં સિંગલ સુપર ફોસ્ફેટ પણ વાપરી શકીએ. પણ આપણા જુવારના પાકને વિશેષ કોઈ એટલા બધા પોષક તત્વોના જથ્થાની જરૂર નથી પડતી કે જેને ખૂબ મોટા પ્રમાણમાં આપણે આપવા પડે. ડીએપી ખાતર આપણે આપીએ છીએ તો એક વીઘામાં 10 કિલો કે 12 કિલો આપણે આપીએ તો પણ પૂરતું થઈ જાય છે. એનપીકે 12-32-16 આપીએ છીએ તો પણ 10થી 12 કિલો એક વીઘામાં આપીએ એટલે એ ખાતરનો જથ્થો પૂરતો થઈ ગયો. એસએસપી એટલે કે સિંગલ સુપર ફોસ્ફેટ આપણે આપીએ છીએ તો 2થી 3 કિલો આપણે વધારે આપીએ. એટલે આ ત્રણ પૈકી કોઈ પણ એક ખાતર આપણે પાયામાં આપીએ. એ સિવાય પાયામાં આપવા માટે આપણે 20-20-0-13નો પણ ઉપયોગ કરી શકીએ છીએ અને 20-20-0 એટલે કે જેને આપણે મોટા ભાગે નર્મદા ફોસના નામથી ઓળખીએ છીએ, આ ખાતર પણ આપણે પાયામાં વાપરી શકીએ છીએ. પણ જથ્થાનું પ્રમાણ બહુ મર્યાદિત રાખવાનું છે, કારણ કે આપણા જુવારના છોડને વિશેષ પોષક તત્વોની એટલી બધી જરૂર નથી રહેતી કે મોટા જથ્થામાં આપણે ખાતરનો ખર્ચ પાયામાં કરવો પડે. ત્યાર પછી પ્રગતિ પીરિયડ દરમિયાન આપણે એને પૂરતી ખાતર તરીકે યુરિયા જે કાંઈ આપવાનું થતું હોય એના ડોઝ પણ આપણે એક વખત આપીએ તો કાંઈ વાંધો નથી, બે વખત આપીએ તો ખૂબ સારી વાત છે, પણ ત્રણ વખત લગભગ આપવાની જરૂર નથી રહેતી, કારણ કે ત્રણ વખત આપવા જેટલો એમાં સમય પણ નથી બચતો. આપણી જુવાર ઉગી જાય અને ઉગી ગયા પછી લગભગ બે એક અઠવાડિયાની થાય એટલે એને એકાદ વખત આપણે ડોઝ આપીએ. ત્યાર પછી આપણે ડોઝ આપી શકીએ એ પ્રમાણેની આપણી જુવાર રહી હોય, એટલે કે જુવારના પાંદડા અને જુવારના છોડનો વિકાસ વધારે થઈ ન ગયો હોય તો જ આપણે યુરિયા આપવાનું છે. ખૂબ સારી રીતે વિકાસ થઈ ગયો હોય તો આપણે પછી પૂરતી ડોઝ તરીકે યુરિયા આપીએ તો એ યુરિયા એની કૂપળોમાં જમા થઈ જવાના કારણે આપણને નુકસાન પણ થાય છે અને છોડની જરૂરિયાત પણ નથી હોતી. એટલે એક વખત આપી શકીએ એવો સમય હોય તો એક વખત આપીએ, બે વખત આપી શકીએ એવો સમય હોય તો જ બે વખત આપીએ, નહીં તો એક વખતથી પણ રડી જાય છે જુવારના પાક. એ સિવાય એને આપણે દવાની જરૂરિયાત કેટલી હોય છે તો દવાની જરૂરિયાતમાં જુવારના પાકમાં મોટા ભાગે ખાસ કોઈ રોગ નથી હોતો, પણ જ્યારે આપણી જુવાર ઉગતી હોય ત્યારે ઉગ્યા પછીના લગભગ એકાદ બે અઠવાડિયા દરમિયાન એમાં વાતાવરણના કારણે જે કાળી મછરી આવતી હોય છે એ કાળી મછરીની તકલીફ આપણને દેખાય તો એના નિયંત્રણ માટે, એના નિવારણ માટે આપણે સામાન્ય દવાઓ કોઈ પણ વાપરીએ, જેમ કે મોનોક્રોટોફોર્સ હોય કે એસીફેટ પાવડર હોય, એનો આપણે એકાદ બે વખત જરૂરિયાત પ્રમાણે છંટકાવ કરીએ તો પણ એની સુરક્ષા જળવાઈ રહે છે. અને જ્યારે બિયારણ પસંદ કરીએ ત્યારે બિયારણ એટલું ખાતરીબંધ આપણે પસંદ કરીએ કે એનો પાકેલો દાણો આપણે બિયારણના રૂપમાં વેચી શકીએ તો ખૂબ સારા ભાવ આપણને બિયારણના રૂપમાં મળવાની કાયમ માટે અનુકૂળતાઓ રહેતી હોય છે. એટલે જુવારનું વાવેતર આપણે કરીએ તો બંને મુદ્દાઓને ધ્યાનમાં રાખીને કરીએ. એક, એમાંથી મળતો ઘાસચારો અને બીજું એમાંથી મળતા દાણા, એટલે કે એમાંથી મળતું અનાજ. પછી એને આપણે ખાવા માટે વાપરનારા વર્ગને વેચી શકીએ તો પણ કંઈ વાંધો નથી અને વાવણી માટે બિયારણ તરીકે જ આપણા ખેડૂતો એને વાપરે અને એને માટે ખરીદે તો પણ સારામાં સારા ભાવ આપણને એનાથી મળવાની સંપૂર્ણપણે શક્યતાઓ અને સંભાવનાઓ છે. બજારમાં કોઈ મોટી ઉલટફેરની શક્યતાઓ જુવારના પાકમાં નથી હોતી અને તેથી આપણે એક સલામત પાક તરીકે જુવારના પાકનું વાવેતર કરવાનું અવશ્ય વિચારી શકીએ છીએ મિત્રો. પણ જે કાંઈ કાળજીઓ રાખવાની છે એ કાળજીઓ એટલે બિયારણને પટ આપવો ફરજિયાત જરૂરી છે અને સારામાં સારું બિયારણ ગોતવું આ બીજા ક્રમની અને સૌથી અગત્યની આપણી કાળજી છે મિત્રો. તો આજના દિવસે જુવારના પાકની અત્યારના સમયે પણ વાવી શકાતી જાતો અને જુવારના પાકની સાથે જોડાયેલા સૌથી અગત્યના મુદ્દાઓ એટલે વાવણી સમય, બિયારણનો જથ્થો, બિયારણની માવજત, સંપૂર્ણ વિગત સાથે જ્યારે આપણે ચર્ચા કરીએ છીએ ત્યારે આપણી આ ચર્ચા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે ખૂબ જરૂરી છે અને એને માટે આપ સૌના પ્રયાસોની અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.